નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સુરેન્દ્રનગર જિલ્લાના મુળી તાલુકાના સરા ગામે ઘણા સમયથી વીજળીના ધાંધિયાને કારણે ગ્રામજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે. મૂળી તાલુકાનું મોટામાં મોટું ગામ એટલે સરા છે. સરા ગામની વસ્તી 9000ની છે, જેમાં સરા પેટા વિભાગીય કચેરી આવેલી છે અને ઘણા સમયથી વીજળીના ધાંધિયાને કારણે ગ્રામજનો ત્રાહિમામ પુકારી ગયા છે. જેમાં દર ગુરુવારે બપોર સુધી લાઇટ કાપ મૂકે છે, તેમ છતાં છાસવારે વીજળી ધાંધિયાની સમસ્યાઓનો ભોગ ગામ લોકોને અને નાના બાળકોને બનવું પડી રહ્યું છે. જેમાં સરા ગામે ગત રાત્રે 7 વાગે લાઇટ ગુલ થઈ જતા ત્યારબાદ ગામના લોકો સરા પીજીવીસીએલની કચેરીએ ફોન કરવામાં આવ્યો, પણ કોઈ અધિકારી ફોન ઉપર જવાબ આપ્યો નહીં. ત્યારે સરા ગ્રામ પંચાયતના સભ્યો અને ગામના યુવાનો સરા પેટા વિભાગીય કચેરી ખાતે પહોંચ્યા અને ઓફિસમાં જોયું તો કોઈપણ જવાબદારી પીજીવીસીએલના અધિકારી ન હતા અને આખી ઓફિસ ખાલી જોવા મળી હતી. જેમાં એક કર્મચારીને ફોન કર્યો કે થોડી વાર પછી લાઇટ આવી જશે. સરા ગામના લોકો કચેરીની બારે મીટ માંડીને બેઠા ત્યારે એક કર્મચારી રિપેરિંગ કામ ચાલુ રાત્રે 12 વાગ્યાના સમયમાં 5 મિનિટ સુધી લાઇટ આવી બાદ ગુલ થઈ જતા પીજીવીસીએલના હેડ સાહેબને ફોન કર્યો, કેમ સરા પીજીવીસીએલ ઓફિસમાં કોઈ કર્મચારી હાજર નહીં, ગાડી પણ દેખાતી નથી, હમણાં આવે છે ને કહીને ફોન કાપી નાખ્યો છે. અને એક બાજુ આ ભાદરવાની ગરમી અને મચ્છર નાના બાળકોના ઘરમાં તકલીફ ઊભી થતાં ગામના લોકોએ જણાવ્યું હતું કે અમારું ગામ મૂળી તાલુકાનું મોટામાં મોટું ગામ છે, જેમાં 9000ની વસ્તી ધરાવતા ગામની આવી હાલત છે. રાત્રે 3 વાગે અમારે હેરાન થવું પડે છે. તાત્કાલિક ધોરણે સમસ્યા દૂર થાય તેવી ગ્રામજનોની માંગ ઉઠી છે. સરા વીજ સબસ્ટેશનમાં લોલમ લોલ ચાલે છે, કોઈ અધિકારી ફોન ઉપાડતા નથી ને તેઓની પ્રી મોન્સૂનની કામગીરી પર પણ સવાલો ઊભા થયા છે. ત્યારે મનસ્વી રીતે વર્તન કરતા અધિકારીઓ સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવે, સાથે વીજ પુરવઠો નિયમિત આપવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. Bureau chief Solanki Rajubhai, News7India, Surendranagar.
Sara ગામના વતની છીએ અને રાતે 7 વાગ્યાની લાઇટ જાય છે. તે એસી સાહેબને ફોન કરી હી, હળવદ કરી હી, અહીંના કોઈ જવાબ નથી દેતા. ગાડીઓનું કોઈ ઠેકાણું નથી. આ રાતનું માણસ 10,000ની પબ્લિક હેરાન થાય છે. આ શું છોકરા મારી નાખવાના છે?
હાલ તમે અત્યારે ક્યાં રજૂઆત કરવા આવ્યા હો?
જીબીની ઓફિસે.
કોઈ અધિકારી અત્યારે હાજર છે?
કોઈ છે નહીં.
કેટલા વાગ્યાના હો?
અહીંયા 7-8 વાગ્યાના હી એક ધારા.
અને અત્યારે કેટલા વાગ્યા?
અત્યારે રાતના 3 વાગ્યા છે.
અને તમને શું જવાબ દેવામાં આવ્યો?
કોઈ થાય હે, થાય એમ કરે છે.
અને તાપ ઓછો હોવાથી કે એવું થાય છે કે બીજે કઈ સમસ્યા?
તાપ જ નથી પૂરો. હવે એક જણું રાતનું શું કરે અત્યારે આ આખી લાઈનમાં? દી કઈ હમી કરતા નથી.
તાલુકાનું આ સરા ગામ મોટામાં મોટું 10,000ની વસ્તીવાળું, તોય 24 કલાકથી લાઇટ નથી. અહીંયા કોઈ એને ધ્યાન આપવાવાળા સાહેબો કે કોઈ કામ અધિકારીઓ છે નહીં.
જે 10,000ની વસ્તી ધરાવતું અને અવારનવાર વીજ ધાંધિયાનો થાય છે. કોઈ કામગીરી હાથ ધરતા નથી, પ્રી મોન્સૂનનું કામ થતું નથી અને મચ્છરનો ઉપદ્રવ વધારે હોવાથી નિશાળના બાળકો તથા ગામના ગ્રામજનો વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાન આપતું નથી.